વડોદરા આણંદ જિલ્લાને જોડતા મુજપુર ગંભીરા મહીસાગર બ્રિજ દુર્ઘટનાને આજે છ દિવસ થયા છે, તેમ છતાં નરસિંહપુરા ગામનો બાવીસ વર્ષીય વિક્રમસિંહ પઢિયારનો કોઈ પત્તો લાગ્યો નથી. ત્યારે પરિવારે આજે વિક્રમસિંહ પઢિયારનું પૂતળું બનાવીને મહીસાગર નદીના કાંઠે વિધિ વિધાન સાથે અંતિમ સંસ્કાર કરી દીધા. જો કે પરિવારને હજી પણ આશા છે કે તેમના વહાલા સોયાનો મૃતદેહ તેમને મળશે. મહીસાગર નદી પરના મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો બ્રિજ અચાનક જ તૂટી પડ્યો, જેમાંથી અત્યાર સુધીમાં વીસ મૃતદેહો મળી આવ્યા છે. જો કે પાદરા તાલુકાના નરસિંહપુરા ગામના બાવીસ વર્ષીય વિક્રમસિંહ પઢિયારનો છ દિવસ થયા છતાં પણ કોઈ પત્તો મળ્યો નથી. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA twenty four.